गाइस, आज हम आ चुके हैं I T I में। बहुत दिनों बाद ब्लॉग उतार रहे हैं। ब्लॉग में आज कुछ खास तो आएगा नहीं, वही ना वही होता है। अभी जाएंगे अंदर, फिर बताएंगे आगे क्या होगा क्या नहीं होगा। ये हमारा I T I का है, I T I का कुछ नज़ारा है ऐसा, आप देख सकते हो। मिलते हैं। હેલો ભાઈ, હું આવી ગયો છું અમારા ક્લાસરૂમમાં. તો ક્લાસરૂમમાં જતાં હું જોઉં છું કે અમારા કોઈ વિદ્યાર્થીઓ જે ભાઈબંધ આવ્યા નથી. બે અમે બે અને હું ત્રણ જણા જ આવ્યા હતા, બીજું કોઈ દેખાતું નથી. ત્યાર પછી અમે વોલીબોલ રમવા જઈએ છીએ. પછી અમે નીકળી જઈએ છીએ રિક્ષામાં બેસીને, પણ રિક્ષામાં હવા ઓછી હોવાથી અમે હવા પૂરવા જઈએ છીએ. આ ચૂકે हैं. મળીશું અગલે અગલે વિડીયોમાં.